જય શ્રી કૃષ્ણ, ભારતી શિંગાળા અનેરી વાનગીમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું બંગાળી મીઠાઈ. બંગાળી મીઠાઈ પણ આપણે ગેસ શરૂ કર્યા વગરની બનાવવાની છે, એકદમ ખાવામાં ટેસ્ટ ને મસ્ત બનશે. તો ચાલો આજે આપણે બનાવીએ બંગાળી મીઠાઈ. આપણે અહીંયા કાજુ ને ટોપરાની બંગાળી મીઠાઈની સામગ્રી તૈયાર છે. તો અહીંયા મેં લીધો છે અડધો વાટક્યો કાજુ લીધા છે, એક વાટક્યો મેં લીધું છે ટોપરાનું ખમણ લીધું છે, પોણો વાટકો ખાંડ લીધી છે. દૂધ તો આપણે જેમ જરૂર પડશે એમ જ નાખવાનું છે. અને આ દૂધ પાવડર છે એ પોણો વાટકો લીધો છે, ત્રણ એલચી લીધી છે. અને આને કાજુને તમારે ફ્રીઝરમાં મૂકી દેવાના છે એટલે એકદમ કડક થઈ જાય ને એમાંથી તેલ ન નીકળે. અને ટોપરાને પણ ફ્રીઝરમાં મૂકી દીધું છે એટલે એનું તેલ ન નીકળે. અને અહીંયા આપણે મિક્સર જાર લીધો છે તો આપણે એમાં એને પીસી નાખવાના છે. અને હારે આપણે એને આ ત્રણ એલચી છે એ પણ આપણે હારોહાર પીસવામાં નાખી દેવાની છે, એટલે એકદમ મસ્ત રીતે પીસાઈ જશે. જો કાજુ આપણા પીસાઈ ગયા છે. હવે આપણે જે આપણે ટોપરાનું ખમણ છે આમાં એ આપણે પીસી નાખવાનું છે, હારવાર નાખી બેને ભેગું જ કરીને પીસી નાખવાનું છે. અને આને એકદમ ફ્રીઝરમાં મૂકશો, ઠંડા હશે ને એટલે તમારે તેલ નહીં નીકળે, નકર તેલ નીકળી જશે. આપણે જોઈ લઈએ. હવે આને આપણે મિક્સ કરવાનું છે. તો આપણે આ રીતે ચારે બાજુથી ભેગું કરીને મિક્સ કરી નાખશું. અને કેવો પાવડર બન્યો છે આપણે જોવાનો છે. તો હજી આપણે આને એક આંટો મારવાનો છે, થોડોક હજી ઝીણો પાવડર કરવાનો છે એટલા માટે. તો જો આપણે હવે એકદમ મસ્ત રીતે પીસાઈ ગયું છે અંદર. અને જો અહીંયા પણ આપણે એકદમ આવું ઠંડુ થઈ ગયું છે, એટલે આટલા ઠંડો કાજુ અને ટોપરાનો ભૂકો હતો કે જો બહાર પણ ઠંડક આવી ગઈ છે આવી, એટલે ઠંડા કરીને જ તમારે પીસવાના છે. તો હવે આપણે આને બધું આમાં કાઢી લેશું એકદમ. હવે આપણે આની અંદર ખાંડ છે, ખાંડને આપણે પીસી નાખવાની છે. ખાંડને પણ એકદમ ઝીણી જ પીસવાની છે. આપણી ખાંડ પણ મસ્ત રીતે જો પીસાઈ ગઈ છે, એકદમ ઝીણો જ પાવડર થઈ ગયો છે. એને પણ આપણે આમાં એડ કરી દઈશું. ખાંડને તો એકદમ જ ઝીણી પીસવાની છે તમારે, નકર આખી ખાંડ રહેશે તો અંદર કડકડ અવાજ આવશે એટલા માટે. હવે જે આપણે આ દૂધ પાવડર હતો એ દૂધ પાવડરને આમાં એડ કરી દેવાનો છે. હવે આપણે આને હાથ વડે આપણે મિક્સ કરી નાખવાનું છે આ રીતે, એકદમ આમ ચોળીને મિક્સ કરવાનું છે એટલા માટે. પછી જરૂર પડે ને તો જ આપણે આમાં દૂધ નાખતું જવાનું છે, ન જરૂર પડે તો તમારે નથી નાખવાનું અગાઉથી ને. જો આ રીતે એકદમ મિક્સ કરશો ને એટલે ખબર પડશે કે આપણે દૂધની જરૂર પડશે કે નહીં.
દૂધની આપણે થોડીક જરૂર પડશે, આપણે થોડુંક થોડુંક દૂધ નાખવાનું છે. જે આપણે રોટલીનો લોટ બાંધીએ ને એવો જ આપણે આ બાંધી દેવાનો છે. અને વગર ગેસ શરૂ કરી આપણે આ બનાવવાની છે મીઠાઈ. ગેસ ઉપર તો બનાવતા જ હોય, આ તો વગર ગેસ શરૂ કરી આપણે બનશે મીઠાઈ. અને આ બંગાળી મીઠાઈ છે તો આ નાના મોટા સૌને ભાવશે. તો જો આપણું આ બેટર સરસ મજાનું તૈયાર થઈ ગયું છે, મિક્સ થઈ ગયું. અને આપણે જે લોટ બાંધીએ રોટલીનો એવો બંધાઈ પણ ગયો છે. તો હવે આપણે એના ત્રણ ભાગ કરવાના છે કે ત્રણ લુવા છે કહીએ છીએ એ કરવાના છે. જો મેં આમાં ઘી ઓલા નથી નાખ્યું, તેલ પણ નથી નાખ્યું તો પણ નીકળે છે, કારણ કે આ કાજુ અને ટોપરું હોય ને એટલે એમાંથી ઘીનો ભાગ ને તેલનો ભાગ થોડોક છૂટો પડે. આ રીતે આપણે કરી નાખશું. હવે આપણે એના ત્રણ લુવા કરવાના છે, એક સરખા કરવાના છે. નાના મોટા લાગે તો આપણે એકાબીજામાં થોડું થોડું નાખતા જશું. આ આપણે એક સરખા થઈ ગયા છે. અને આ ગેસ શરૂ કર્યા વગરની મીઠાઈ છે, એટલે તમે આ બનાવશો તો પણ આને કાંઈ થશે નહીં, એવી ને એવી રહેશે. જો હવે આપણે ત્રણ એક સરખા લુવા થઈ ગયા છે. તો હવે આપણે એમાં ત્રણેયમાં અલગ અલગ કલર નાખવાનો છે. જે ફૂડ કલર આવે ખાવાનો એ કલર બહુ ન પડે એનું ધ્યાન રાખજો. જો જો આપણે ગ્રીન કલર નાખ્યો છે. હવે જે આપણે આ લાલ આવે છે એ લાલ કલર છે, અને જે આપણે આ પીળો કલર આવે છે ખાવાનો ફૂડ કલર, એ આપણે પીળો કલર છે. હવે આપણે ત્રણેય ઉપર એક એક ટીપું ખાલી પાણી નાખવાનું છે, એટલે કલર આપણો એકદમ મસ્ત રીતે મિક્સ કરવો હોય તો વાંધો ન આવે.
એક એક ટીપું આપણે પાણી નાખી દીધું છે. હવે આપણે એ ત્રણેયને અલગ અલગ રીતે મસળીને આપણે ભેગો કરવાનો છે. તો હું તમને બતાવું. તો આપણે આને કલર છે આ રીતે મિક્સ કરવાનો છે. તો આ રીતે મસળીને કરવાનો છે એટલે એકદમ મસ્ત બધા એમાં મિક્સ થઈ જશે. ત્રણેયને અલગ અલગ જ આપણે લઈને મિક્સ કરવાનો છે. ત્રણેય ભેગા નહીં કરતા, નકર એકાબીજાનો કલર એ બેસી જશે અંદર. જો આપણો કલર પણ મસ્ત પીળો થઈ ગયો છે. હજી થોડોક એને આપણે મિક્સ કરવાનો છે. આ રીતે દબાવતા જશું અને મિક્સ કરતા જશું. આપણે આ મિક્સ થઈ ગયો છે. આ આપણે એક કલર પીળો બની ગયો. એવી રીતે આપણે આ બેયને બનાવી નાખીએ મિક્સ કરીને. જો કલર ભેળવીને આવા એક સરખા બધા આપણે લુવા કરી નાખવાના છે. તો હવે આપણે આને બનાવવાનું છે. તો પહેલાં આપણે આને પીળું લીધું છે, એને આપણે ગોણું કરીને વણવાનું છે. અને અહીંયા પાટલી લીધી છે. પાટલી ઉપર મેં પ્લાસ્ટિકનું પેપર લગાવ્યું છે, એટલે પ્લાસ્ટિક તો રાખજો અને એના ઉપર આપણે બીજું પ્લાસ્ટિક રાખવાનું છે. પછી આપણે એને જે આપણે પૂરી વણીએ ને એવું આપણે વણવાનું છે. મીડિયમ સાઇઝનું, બહુ જાડું નહીં, બહુ પતલું નહીં. જો આવું. હવે આપણે આ એક પૂરી વણાઈ ગઈ છે, એને આપણે અહીંયા થોડી વાર સાઈડમાં રાખી દઈશું. હવે આપણે આ બીજી પૂરીને વણવાની છે, લીલી છે એ. આ રીતે એને રીતે આપણે પેલી જે વણીને એવી જ આપણે વણવાની છે. જો આ પણ આપણે વણાઈ ગઈ છે. હવે જે આપણે આ કેસરી છે એને આપણે એકદમ આવો ગોળ કરી નાખવાનું છે અને એને અહીંયા પહેલાં રાખી દઉં છું. હવે આપણે જે આ પીળું હતું વણેલી પૂરી, એની અંદર આપણે આ લાલને નાખી દેવાનું છે ને આવી રીતે આપણે એને ભેગું કરીને બીડી દેવાનું છે. પછી આ રીતે ગોળ કરી નાખવાનું છે, એકદમ આ રીતે હળવા હળવા હાથે. હવે આપણે આને રાખી દઈશું અને આપણે આ જે લીલી પૂરી કરી હતી એને પણ આપણે આ રીતે લઈ લેવાની છે. હવે આપણે આ પીળું ગોણું છે એને આપણે આમાં મૂકી દેવાનું છે અને આને પણ આપણે આ રીતે પેક કરી દેવાનું છે.
આ રીતે ગોળ કરી નાખવાનો છે. જો આપણે આ બની ગઈ છે એક મીઠાઈ, અને આપણે અહીંયા પ્લેટમાં રાખી દેવાની છે આ રીતે. તો આ જ રીતે આપણે બધીને પૂરીને આવી રીતે વણીને આવી રીતે આપણે અંદર મીઠાઈ ભરીને આ રીતે મીઠાઈ બનાવી નાખવાની છે. તો ચાલો આ રીતે હું બધી બનાવી નાખું. તો આપણી જો આ મીઠાઈ વણીને એકદમ મસ્ત રીતે તૈયાર થઈ ગઈ છે, એક જ સરખી બધી થઈ ગઈ છે. તો હવે આપણે આને ગાર્નિશિંગ કરવાનું છે. તો ગાર્નિશિંગ કરવા માટે મેં ચાંદીનું જે વર્ક આવે છે એ લીધું છે, તો આપણે એનાથી ગાર્નિશિંગ કરવાનું છે. આને તમારે એકદમ ધ્યાનથી ધીમે ધીમે લેવું પડશે. જે મીઠાઈ છે એને આપણે આની ઉપર મૂકી દેવાની છે. આ રીતે લગાવી દેવાનું છે. આ રીતે લગાવી દેવાનું છે. પછી ધીમે રહીને આપણે આ કાગળને કાઢી લેવાનો છે. આ એકદમ ઓલું હોય છે એટલે હાથમાં ચોંટી જાય છે, એટલે તમારે ધ્યાન રાખવાનું છે. અને આ રીતે આપણે મીઠાઈને રાખી દેવાની છે. તો જો આપણે આ રીતે આપણે મીઠાઈને રાખી દીધી છે. અને આ જો તમારે ચાંદીનું વર્ક છે તમારે લગાવવું હોય તો તમે લગાવી શકો છો, અને જો તમારે આ ન લગાવવું હોય તો પણ ચાલશે. તો આની ઉપર તમે ડ્રાયફ્રૂટ જે આવે છે, કાજુ, બદામ અથવા પિસ્તા કે કાંઈ પણ વસ્તુ તમારે લગાવવી હોય તો એ પણ તમે ગાર્નિશિંગ કરી શકો છો. જો તમારે આ ન લગાવવું હોય તો એ લગાવજો, પણ મેં તો અત્યારે આ વર્ક લગાવ્યું છે. તો આ જ રીતે હું આ બધી મીઠાઈ છે એને આ રીતે વર્ક લગાવી દઉં છું. અને વર્ક લગાવીને આને દસ મિનિટ સુધી મારે ફ્રીઝરમાં મૂકી દેવાની છે. ફ્રીઝરમાં મૂક્યા પછી જ આપણે આને શું કરવાનું છે આગળ હું તમને બતાવું, કારણ કે આને કટિંગ કરવાની છે, પણ કઈ રીતે કરવાની છે એ હું તમને આગળ બતાવીશ. અને દસ મિનિટ થઈ જાય પછી જ આને કાઢવાની છે. તો ચાલો આ રીતે બધાને લગાવીને હું ફ્રીઝરમાં મૂકી દઉં. તો જો આપણે આ મીઠાઈને આપણે ફ્રીજમાં દસ મિનિટ માટે રાખી દીધી હતી, તો આપણી મીઠાઈ સેટ થઈ ગઈ છે એકદમ સરસ રીતે. હવે આપણે એને કટિંગ કરવાનું છે. તો કટિંગ કઈ રીતે કરવાનું છે હું તમને બતાવું છું. તો આપણે આ રીતે લઈને કટિંગ કરવાનું છે. આ રીતે. અને છરી છે તો એ તમારે ધારવાળી લેવાની છે થોડીક.
આ રીતે આપણે કટિંગ કરવાનો છે. તો જો આપણી મીઠાઈ એકદમ રીતે મસ્ત રીતે કટિંગ થઈ ગઈ છે અને આ રીતે આપણે એને ફૂલ આ રીતે કરવાનું છે. જો આ રીતે જો મસ્ત રીતે આપણી મીઠાઈ કટિંગ થઈ ગઈ છે અને બંગાળી મીઠાઈ પણ બની ગઈ છે. જાણે કે તમે બજારમાંથી જ લાવ્યા હો એવી જ લાગશે, કોઈ નહીં કે તમે ઘરે બનાવી છે. એકદમ મસ્ત બની ગઈ છે, જોવામાં પણ બહુ મસ્ત લાગે અને ખાવામાં તો બહુ જ મસ્ત લાગશે. તો આ જ રીતે હું બધી આ મીઠાઈ છે ને રાત્રે આ રીતે કટિંગ કરી નાખું છું. અને તમે આ મીઠાઈ છે ને કોઈ પણને ઓલા આપણે મીઠાઈના બોક્સમાં ભરીને તમે દીધું હશે ને તો પણ લાગશે સારી, કોઈ નહીં કે તમે આ ઘરે બનાવી છે, એટલી મસ્ત બંગાળી મીઠાઈ છે. તો ચાલો આ રીતે જ બધી મીઠાઈને હું કટિંગ કરી નાખું છું. તો આપણી આ બંગાળી મીઠાઈ તૈયાર છે. તો એકદમ મસ્ત બની છે, જોવામાં પણ એટલી મસ્ત છે અને ખાવામાં તો એનાથી પણ સારી છે, બહુ મસ્ત છે, એકદમ ટેસ્ટફુલ છે અને ગેસ શરૂ કર્યા વગર બનાવેલી છે. તો તમે જરૂરથી આ મારી રેસીપી ટ્રાય કરજો, કારણ કે નાના મોટા સૌને ભાવે એવી છે. ગમે ત્યારે તમે બનાવશો, આ ગમે ત્યારે બનાવી શકો છો. અને તમે ફ્રીજમાં રાખો તો તમે પંદર દિવસ કંઈ નથી થતું, બહાર રાખશો તો ચારથી પાંચ દિવસ પણ કંઈ નહીં થાય. તો તમે જરૂરથી મારી આ રેસીપી ટ્રાય કરજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.